દાદા, અમને કંદોરો લઈ આલો રે. કંદોરામાં ઝીણી ઝીણી ઘૂઘરી મેલાવો રે. કોયલડી, તમારી કોયલડી, હે કોયલડી, કેડલા લશ્કરે રૂમે ઝૂમે રે. કોયલડી મીઠું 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 ગાય સા. Thank you guys. અને ખાસ તો તમે અહીંયા આવ્યા અને આપણા ટ્રેડિશનલ ગરબા એને આટલો બધો પ્રેમ આપ્યો. મિત્રો, આપણા ગરબાને ટ્રેડિશનલ હું કેમ કહું છું? કારણ કે આપણા ગરબામાં તબલા, ઢોલક અને બધા ઇન્ડિયન ઇન્સ્ટ્રુમેન્ટ છે. No drum, no dhol, no western instrument. અને આ ટ્રેડિશનલ ગરબાને તમે આટલો પ્રેમ આપ્યો. આ આટલી ઠંડીમાં ચામડા પર આ લોકો વગાડે છે. મારી ખાલી સાત જણની ટીમ છે, તો give a big round of applause to my team and my co singers. એ લોકોએ ખૂબ મહેનત કરી છે અને તમે લોકોએ ટ્રેડિશનલ ગરબાને આટલો બધો પ્રેમ આપ્યો, એના માટે તમારા માટે હું એક ગિફ્ટ લાવી છું. હું રેન્ડમ લોકોને બોલાવીશ અહીંયા અને તમારા માટે એક નાનકડું ટોકન ઓફ અપ્રિસિએશન છે કે તમે આ ટ્રેડિશનલ ગરબા, જે ગરબા આપણા દાદા દાદી સાંભળતા હતા, જે ગરબા આપણા મમ્મી પપ્પા સાંભળતા હતા, એ જ ગરબાને તમે આગલી જનરેશનને સંભળાવો છો. એને માટે હું દસ જણને સ્ટેજ પર બોલાવીશ. Yellow kurta, please come on the stage. Red dupatta, please come on the stage. Black, black and red, yes please.